Viramgam-બાર એસોસિયેશનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં રૂકસાનાબેન ગિલાણી અને પ્રશાંત ચાવડાએ પ્રમુખ પદ તરીકે ઉમેદવારી નોંધાવી હતી, જેમાં પ્રશાંત ચાવડા પ્રમુખ તરીકે વિજેતા જાહેર થયા હતા, જ્યારે તેમની પેનલ ઉપપ્રમુખ તરીકે એજાજ મુલતાની, સેક્રેટરી તરીકે પ્રવીણભાઈ દલવાડી અને કારોબારી સભ્યોમાં પ્રવીણભાઈ ઠાકોર, જયેશ જાદવ, નિકિતાબેન ચાવડા, ગીતાબેન પટેલનો વિજય થયો હતો. તેમજ જોઈન્ટ સેક્રેટરી તરીકે કમલેશભાઈ ભંકોડિયા તથા ખજાનચી તરીકે દીપાલીબેન રાવલ બિનહરીફ તરીકે ચૂંટાઈ આવેલા હતા. વકીલ સભ્યો દ્વારા ચૂંટાયેલા હોદ્દેદારનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ નવનિયુક્ત એસોસિએશનના પ્રમુખ પ્રશાંત ચાવડાએ સર્વે વકીલ મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો.